જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વિશળ હળમતિયા ગામે એક વૃદ્ધ ઉપર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ગામે એક વૃદ્ધ પર ઝેરી મધમાખીના ઝુંડે કર્યો હુમલો. વૃદ્ધ પોતાની વાડીએ કામ કરી રહ્યા હતા, અચાનક ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો. એકસો આઠ મારફત સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. તાત્કાલિક સારવાર આપવામાં આવી, જેને સર્વ દરમિયાન મૃત્યુ થયું છે. વિશળ હડમતિયાના રહે ચકાભાઈ આલાભાઈ વાઘેલા ઉપર મધમાખીના ઝુંડે ખેતરમાં ટવ હુમલો કર્યો હતો. વિશળ હડમતિયા ગામના અમરસિંહ વાઘેલા એકસો આઠના ડ્રાઈવર બંને સાથે કીટ પહેરી ત્યાંથી રેસ્ક્યુ કરી જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ચોવીસ કલાક સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. મૃતક ચકાભાઈ આલાભાઈ વાઘેલા, જેની ઉંમર અંદાજિત પંચોતેર વર્ષ જેવી હતી, જેનું સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા અને ગામના અને તેના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું.
જી.
અમે ચંદુભાઈ ચક્કાભાઈ મારું નામ છે. મારા પપ્પા જે છે એ વાડિયા હતા, મારા દાદાની વાડી બાજુ, ત્યાં એને મધ કરી ઝેરીમાં, બરોબર. એટલે અત્યારે એને એકસો આઠને બોલાવી વાડિયા, એકસો આઠ બોલાવીને અમે તાત્કાલિક અહીંયા જુનાગઢ લઈ આવ્યા છે અને એની સારવાર ચાલુ છે. એ અત્યારે છે આઈસીયુમાં. અને અમારું ગામ છે ભેસાણ તાલુ ભેસાણ તાલુકો અને જિલ્લો જુનાગઢ, અને અમારું ગામ છે વિશા હડમતિયા, અને અહીંયા અત્યારે સારવાર ચાલુ છે, બરોબર. બીજું?
હું મનસુખભાઈ વાઘેલા, સામાજિક કાર્યકર્તા, વિશળ હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. અમારા ગામે તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ એક ચકાભાઈ આલાભાઈ વાઘેલા, તેઓ ખેતમજૂરી કામે ગયેલા ત્યારે તેના ઉપર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કરતા તેઓ ત્યાં ખેતરમાં પડી ગયા હતા. રાડારાડ કરતા આજુબાજુના ખેડૂતો ભેગા થયેલા અને એ દરમિયાન એકસો આઠને ફોન કરેલો અને એકસો આઠ આવી ત્યારે એકસો આઠના ડ્રાઈવર અને સ્થાનિક અમરસિંહભાઈ વાઘેલા તેઓએ કોરોના કીટ પહેરી, માથે હેલ્મેટ પહેરી, રેસ્ક્યુ કરી અને મધમાખીના ઝુંડમાંથી ચકાભાઈને બહાર કાઢી તે દિવસે જ સિવિલ હોસ્પિટલ જુનાગઢ દાખલ કરવામાં આવેલા. જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં તેઓ આઈસીયુની અંદર ચોવીસ કલાક સારવાર મળેલી અને સારવાર દરમિયાન તારીખ આઠના રોજ ચકાભાઈ આલાભાઈ વાઘેલા, રહેવાસી વિશળ હડમતિયા, ઉંમર વર્ષ પંચોતેર, તેઓ ખેતમજૂર, તેમનું મૃત્યુ થયેલું છે.
કાસમથીનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.